હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં થયેલા વીમા દલાલ પારસી પરિવારના મહેર મેન્સનમાં ચોરીનું કાવતરું પુત્રએ જ રચ્યું હોવાનું રહસ્ય ખુલ્યું છે. માતા પિતા મહારાષ્ટ્ર પુણે લગ્ન પ્રસંગે જવાના હોવાથી હોવાની જાણ થતાં એક સપ્તાહ પૂર્વે ચોરી કરવાનું નક્કી કર્યું હતું. સત્તરમીએ માતા પિતા લગ્નમાં જવા નીકળતા જ સાંજે ચોરી કરવા પુત્ર મિત્ર જોડે અમદાવાદથી ઘરે પહોંચ્યો હતો. કામવાળીની નજર ચૂકવી ઘરમાં છુપાઈ ગયા બાદ ચોરીને અંજામ આપ્યો હતો. બનાવની વિગતો અનુસાર ગત સત્તરમી ડિસેમ્બરથી એકવીસમી ડિસેમ્બર દરમિયાન અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા પારસી વ્યવસાયકાર મઝુમ રુસ્તમ વીમા દલાલ પુણે ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મહેર મેન્સન બંગલાના મુખ્ય દરવાજાનું ઇન્ટરલોકની ચાવીની ડુપ્લિકેટ ચાવી બનાવી માસ્ટર ચાવી વડે દરવાજાના લોક ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઓગણીસ પોઈન્ટ એંસી લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો હતો. સ્થાનિક એ ડિવિઝન પોલીસે તેમજ ભરૂચ એલસીબીની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા અમદાવાદ ખાતેથી મકાન માલિકના મકાન માલિકના પુત્ર ફરઝાન મઝુમ વીમા દલાલ ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે પોતાના કોલેજના મિત્ર મોહમ્મદ અનસ સાદિક સૈયદ સાથે મળીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જેના પગલે પોલીસે બંનેની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મોજ શોખને પૂરા કરવા.